આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
નમસ્કાર, gujaratnews સાથે હું છું શિવાની. વાત કરીશું વિગતવાર સમાચારની. મહત્વના સમાચાર પર વાત કરીએ તો અમદાવાદમાં જળ યાત્રાનો અદ્ભુત નજારો જોવા મળ્યો. બળદગાડા બેન્ડવાજા સાથે વાજતે ગાજતે જળયાત્રા નીકળી. આજનો આ મહત્વનો દિવસ, આ અંગે વિગતવાર માહિતી આપવા માટે અમારા સંવાદદાતા બિરેન જાદવ લાઈવ જોડાઈ ગયા છે. બિરેન, જણાવશો, જળયાત્રાનો અદ્ભુત નજારો આપણને જોવા મળ્યો. સવારથી લઈને અત્યાર સુધી જોવા જઈએ તો ખૂબ જ હલાકત દ્રશ્યો જે છે તે જોવા મળ્યા. સાબરમતી નદીને ત્યાંથી જળ ભરીને જે છે અત્યારે મંદિર ખાતે શું માહોલ સર્જાઈ રહ્યો છે, ભક્તોમાં કેટલો ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
બિલકુલથી શિવાની, વાત કરીએ તો જગન્નાથજીની રથયાત્રા પહેલા જળયાત્રા યોજાય છે. આનું એક અનેરું મહત્વ રહેલું છે. જો કે જળયાત્રા જે ભૂદરના આરેથી પૂર્ણ થઈને હવે નિજ મંદિરે પરત ફરી છે અને દ્રશ્યો આપને બતાવીશું. જોઈ શકાય છે કે જે હવે મહાજળાભિષેક છે તે થઈ રહ્યો છે, કારણ કે પરંપરાગત રીતે એકસો સુડતાલીસ વર્ષથી આ જ પ્રકારથી જે જળયાત્રા છે, યાત્રા નિજ મંદિરે પરત ફરે છે અને નિજ મંદિરે આવ્યા બાદ જે મહાજળાભિષેક છે તે કરવામાં આવતો હોય છે. સવારની જો વાત કરીએ તો સૌપ્રથમ ગુજરાત દ્વારા આ જે જળયાત્રા છે તેનો પ્રારંભ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ જે ઉત્સાહિત જેટલા પણ શ્રદ્ધાળુઓ છે તે તમામ લોકો આ જળયાત્રામાં જોડાયા હતા. જો કે જળયાત્રાની વાત કરીએ, જે અખાડા છે, ભજન મંડળીઓ છે, વિવિધ કળશો છે, તે તમામ લોકોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. જો કે જે મુદરના આરે જે જળ છે તેને નિજ મંદિરે લઈને આવવામાં લાવવામાં આવે છે અને ત્યારબાદ અહીંયા મહાજળાભિષેક કરવામાં આવતો હોય. જો જે યાત્રા છે તેની વાત કરીએ તો જે ભૂદરના આરે જે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, તેમની સાથે જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હોય અથવા જે શ્રદ્ધાળુઓ હોય, સાથે જ યજમાનો હોય, મહારાજો હોય, તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા અને એક જે પૂજા વિધિ છે કરવામાં આવી હતી અને ત્યારબાદ જે રાજ્યમંત્રી હર્ષ સંઘવી તેમની સાથે દિલીપદાસજી મહારાજ અને અને મહેન્દ્ર ઝા જેઓ જિલ્લા ટ્રસ્ટી છે તેમના દ્વારા જે સાબરમતી નદી છે, નદીની અંદર જઈને પૂજા વિધિ કરી અને ત્યારબાદ જે જળ છે તેમના દ્વારા લઈને આવવામાં આવ્યું અને હવે તે જળ જે નિજ મંદિર છે ત્યાં પરત ફર્યું છે અને હાલ જે ભક્તો છે તે જય રણછોડ રણછોડનો નાદ જે છે તે ગુંજાવી રહ્યા છે. આજે આજે આખું મંદિર જે છે તે ભક્તિમય બન્યું છે. સવારથી જ જે માહોલ જે છે તે અત્યારે અહીંયા જોવા મળી રહ્યો છે અને હજુ પણ જે માહોલ છે તે યથાવત છે. જો કે હજુ પણ લગભગ ત્રીસેક મિનિટ જેટલો સમય લાગશે અને આ જે પૂજા વિધિ છે તે અહીંયા થશે, મહાજળાભિષેક થશે, ત્યારબાદ મહાપ્રસાદનું પણ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. જો કે આ જળયાત્રા સવારે નીકળી અને અત્યારે હાલ નિજ મંદિર પરત ફરી છે. હવે ગણતરીના દિવસો બાકી છે કે જ્યારે ભગવાન જગન્નાથજી પોતાના રથમાં સવાર થઈને લોકોને દર્શન આપશે, તેની પહેલા આજે જે જળયાત્રા છે તે યોજાઈ, જેમાં ભગવાન જે તેમની સાથે તેમના બહેન, તેમના ભાઈ, તેઓની સાથે તેઓ એક બળદગાડામાં નીકળ્યા હતા. ત્યારે તેઓ અત્યારે હાલ નિજ મંદિર પરત ફર્યા છે. જે અત્યારે હાલ શાસ્ત્રીય વિધિ પ્રમાણે જે મહાજળાભિષેક છે થઈ રહ્યું છે, જેમાં મહંતો સંતો ઉપસ્થિત છે.
જી બિલકુલ, તો જે રીતે આપે વર્ણવ્યું કે અત્યારે કેવા પ્રકારનો માહોલ ત્યાં જોવા મળી રહ્યો છે, લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે, સાથે બિરેન જણાવશો કે આજનો જે દિવસ અતિ શુભ માનવામાં આવે છે, કારણ કે રથયાત્રા પૂર્વેની સૌથી મહત્વની વિધિ એટલે કે જળયાત્રા. આગામી અત્યારે મંદિર ખાતે કયા કાર્યક્રમ યોજાવા જઈ રહ્યા છે અને શું કાર્યક્રમ રહેશે?
હા બિલકુલથી ફરી એકવાર આપને દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશું કે જોઈ શકાય છે કે અત્યારે હાલ દિલીપદાસજી મહારાજ અને તેમની સાથે જે સંતો મહંતો છે તેઓ અત્યારે હાલ આ જે મહાજળાભિષેક છે તે ભગવાનને અર્પણ કરી રહ્યા છે. જો કે આ છે જેને હજારો અને લાખોની સંખ્યામાં જે ભક્તો હોય છે તે જોવા માટે આવતા હોય છે, ભગવાનના એક દર્શન માટે આવતા હોય છે. ત્યારે આજે સવારથી જે જગન્નાથ મંદિર છે અહીંયા ભગવાનના દર્શનાર્થે આવ્યા છે. એટલે હાલ તમામ લોકો નિજ મંદિરે છે અને જે મહાજળાભિષેક છે તેનો તેઓ લાભ લઈ રહ્યા છે. અત્યારે હાલ પણ દ્રશ્યો જોઈ શકાય છે કે તે દિલીપદાસજી મહારાજ છે ને તેમની સાથે જે સંતો મહંતો છે તેમના દ્વારા અત્યારે હાલ આ જે મહાજળા મહાજળાભિષેક છે તે કરવામાં આવી રહ્યો છે અને હવે લગભગ ત્રીસેક મિનિટ જેટલો સમય લાગશે અને જે આ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે જેટલી પણ કાર્યવાહી થતી હોય છે, કામગીરી થતી હોય છે તે કરવામાં આવશે અને ત્યારબાદ એક મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અને હવે જ્યારે ગણતરીનો દિવસો રથયાત્રાને બાકી છે તેને લઈને તડામાર તૈયારીઓ કરી દેવામાં આવી છે. જોકે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અહીંયા પહોંચ્યા હતા અને તેમની સાથે જો સુરક્ષા વ્યવસ્થાની વાત કરવામાં આવે તો તમામ રૂટ ઉપર સુરક્ષા વ્યવસ્થા સઘન કરી દેવામાં આવી હતી. આજના દિવસે સવારથી જે માહોલ છે તે ભક્તિમય બન્યો હતો અને હજુ પણ જે જગન્નાથ મંદિર છે ત્યાં ભક્તો મોટી સંખ્યામાં આવ્યા છે અને અત્યારે હાલ પણ ભગવાનના દર્શન માટે તેઓ ઉમટ્યા છે.
જી બિલકુલ બિરેન, તો જે રીતે કહેવામાં આવી રહ્યું છે કે અત્યારે ત્યાં કેવા પ્રકારનો માહોલ છે, ત્યારે ભક્તોમાં જે આનંદનો ઉત્સાહ છે, ત્યારે ત્યાં ઉપસ્થિત ભક્તોની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશો કે તેમનામાં કેટલો ઉત્સાહ છે, આજનો આ દિવસ તેમના માટે કેટલો મહત્વનો ગણવામાં આવી રહ્યો છે?
હા બિલકુલથી આપને કહેવા માંગીશ કે અત્યારે હાલ હું મંદિરના પરિસરમાં છું. જો કે ભક્તો મારી બીજી સાઈડ ઊભા છે એટલે ભક્તો પાસે નહીં જઈ શકાય, પરંતુ જે પ્રકારની માહોલ છે અત્યારે હાલ જેટલા પણ લોકો છે તે અહીંયા ઉપસ્થિત છે અને તેઓ એક જ નાદ લગાવી રહ્યા છે, કારણ કે જ્યારે ભગવાન જગન્નાથજી રથયાત્રામાં સવાર થઈને લોકોને દર્શન આપતા હોય છે ત્યારે એક અનેરો આનંદ તેમનામાં જોવા મળતો હોય છે. ત્યારે તેની પહેલાં જ્યારે આજે જળયાત્રાનો પ્રારંભ થયો, પ્રારંભથી જ આજે મોટી સંખ્યામાં લોકો આ જે જળયાત્રા છે તેમાં ઉપસ્થિત રહ્યા હતા. સૌથી પહેલાં જે ગજરાજ છે તેમનું પ્રસ્થાન કરવામાં આવ્યું, ત્યારબાદ જે ઢોલ નગારા છે તેમનું પ્રસ્થાન કરવામાં આવ્યું. ત્યારબાદ જે અખાડા છે તેઓ પણ આગળ આવ્યા અને ત્યારબાદ જે કળશ હોય છે, વિશેષ કળશ, તેમની સાથે જે મહિલા છે તે એકસો આઠ જેટલા કળશો લઈને આવી હતી અને ત્યારબાદ ભગવાન પણ જે છે તે જળ જળયાત્રા સુધી પહોંચ્યા હતા. ત્યારે જે જળયાત્રા છે તેનું સમાપન થયું અને અત્યારે હાલ ભગવાન નિજ મંદિરે પરત ફર્યા છે. અત્યારે હાલ મહા જળાભિષેક થઈ રહ્યો છે. ટૂંક સમયમાં તેની પણ પૂર્ણાહુતિ થશે અને ત્યારબાદ મહાપ્રસાદ ભક્તો લઈ શકશે.
જી બિલકુલ, તો આ જળયાત્રામાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તેમજ પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ પણ જોડાયા, મેયર પ્રતિભા જૈન પણ જોડાયા છે. ત્યારે પોલીસનો કેવો ચુસ્ત બંદોબસ્ત છે અને આજનો જ્યારે આ મહત્વનો દિવસ છે ત્યારે જગન્નાથ મંદિર ખાતે શું વ્યવસ્થા કરવામાં આવી છે?
હા, બિલકુલથી જ્યારે પણ આ પ્રકારથી કોઈ પણ માહોલ આ પ્રકારનો બનતો હોય છે જગન્નાથ મંદિર ખાતે, ત્યારે સુરક્ષા વ્યવસ્થા સઘન કરવામાં આવતી હોય છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી જ્યારે અહીંયા ઉપસ્થિત રહ્યા ત્યારે તેઓએ પહેલા નિરીક્ષણ પણ કર્યું, ત્યારબાદ તેઓએ ભગવાનના દર્શન કર્યા અને ત્યારબાદ તેઓ આ યાત્રામાં પણ જોડાયા. યાત્રા જે ગુદરના આરે સુધી ગઈ ત્યાં પણ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહ્યા. ત્યાં તેઓએ પૂજા વિધિ કરી, કારણ કે એ પૂજા વિધિ અતિ મહત્વની ગણાતી હોય છે. ત્યારે જ્યારે પણ કોઈ ગૃહ રાજ્યમંત્રી હોય છે તે તમામ ગૃહ રાજ્યમંત્રી અત્યાર સુધીની જે જળયાત્રા હોય કે રથયાત્રા હોય, તમામ યાત્રાઓમાં તેઓ ઉપસ્થિત રહ્યા છે. ત્યારે આજે પણ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહ્યા. ત્યારબાદ જે સાબરમતી નદી છે તેની અંદર ગયા, ત્યારબાદ જે જળ હોય છે પવિત્ર જળને લઈને આવ્યા, ત્યારબાદ તેનું પણ પૂજન કરવામાં આવ્યું. હવે તે પૂજન કર્યા બાદ અત્યારે હાલ જગન્નાથ મંદિરે તેમનો મહાજળાભિષેક થઈ રહ્યો છે. જો કે હવે ગણતરીના દિવસો બાકી છે અને તેને લઈને ભક્તોમાં ભારે ઉત્સાહ છે. અને જ્યારે પણ ભગવાન બલભદ્ર ભાઈ સુભદ્રા બહેન સુભદ્રા સાથે નીકળશે ભગવાન જગન્નાથજી, ત્યારે પણ આ જ પ્રકારનો માહોલ જે છે તે અમદાવાદની ગલીઓ ગલીઓમાં જોવા મળશે. જો કે અત્યારે હાલની વાત કરીએ તો જગન્નાથ મંદિર ખાતે એક ભક્તિમય માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે.
બિલકુલ બિરેન, આપ અમારી સાથે જોડાયા અને સમગ્ર માહિતી આપી તે બદલ આપનો આભાર. તો આજનો મહત્વનો દિવસ, અમદાવાદમાં જળયાત્રાનો અદ્ભુત નજારો જોવા મળ્યો. બળદગાડા બેન્ડવાજા સાથે વાજતે ગાજતે જળયાત્રા યોજાઈ. જળભરી સાબરમતી નદીની આરતી ઉતારવામાં આવી. ભાવિક ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભાવિકો હિલોડે ચડ્યા છે. કાવડમાં ભગવાનના પ્રસાદ સાથે જળયાત્રામાં ભાવિકો જોડાયા. જળયાત્રામાં મહોત્સવમાં ભાવિકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મંદિર ખાતેના આ દ્રશ્યો છે. મંદિરને શણગારવામાં આવ્યું છે, સુશોભિત કરવામાં આવ્યું છે ફૂલહારથી. એકસો આઠ કળશ કે જેમાં સાબરમતી નદીમાંથી જળ ભરવામાં આવ્યો છે, ત્યારબાદ ભગવાનનો જળાભિષેક કરવામાં આવશે. જળયાત્રા નિજ મંદિર પરત ફરી છે. થોડીક જ વારમાં ભગવાનનો જળાભિષેક કરવામાં આવશે. ભાવિકો હિલોડે ચડ્યા. કાવડમાં ભગવાનનો પ્રસાદ કરવામાં આવશે. આજનો અદ્ભુત નજારો. સુપ્રસિદ્ધ જગન્નાથ રથયાત્રાનો આજથી પહેલો પડાવ શરૂ થઈ રહ્યો છે.
તો નાથની આજે જળયાત્રા યોજાઈ રહી છે. આજે પૂનમના દિવસે ભગવાન પોતાના મોસાળ સરસપુર જશે. નાથની આજે જળયાત્રા યોજાઈ રહી છે. બાર યાત્રા પૈકીની એક યાત્રા એટલે જળયાત્રા. જળયાત્રા મહોત્સવમાં ભાવિકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વાજતે ગાજતે જળયાત્રા યોજાઈ રહી છે. જળ ભરી સાબરમતી નદીની આરતી ઉતારવામાં આવી. ભાવિકોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. હાલ જળયાત્રા નિજ મંદિર પરત ફરી છે. ભગવાન જગન્નાથજી ગણેશજીના રૂપમાં દર્શન આપશે. આ દર્શન કરવાનો પણ અનેરો લહાવો છે. આજે ભગવાન જગન્નાથજી મામાના ઘરે સરસપુર ખાતે જશે. સરસપુર મામાના ઘરે ભગવાન જતા જમાલપુર મંદિરમાં પંદર દિવસ સુધી વિગ્રહ રહેશે. સાબરમતી નદીના તટે સોમનાથ ભૂદરના જળયાત્રા પહોંચી હતી. આરતી ઉતારાઈ, ગંગા પૂજન કરવામાં આવ્યું. ગંગા પૂજન કર્યા બાદ હાલ જળયાત્રા મંદિર પરત ફરી છે. નિજ મંદિર અત્યારે પરત ફરી છે. ભગવાનના જળાભિષેક બાદ નાથ ગજવેશમાં ભક્તોને દર્શન આપશે. તો એકસો એકસો આઠ કળશના જળ દ્વારા ભગવાનનો જળાભિષેક થશે. ભગવાનના જળાભિષેક બાદ નાથ ગજવેશમાં ભક્તોને દર્શન આપશે. ગુજરાત.